રાધનપુરની જનતાની માંગણીને ધ્યાનમાં રાખીને સેવાભાવી ડૉક્ટર રુચિર એચ પરમાર અને ડૉક્ટર મિત્તલબેન પીઠવા મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલ રાધનપુર દ્વારા ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો જેની અંદર અંજુમન હાઈસ્કૂલનો સ્ટાફ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા હું ડૉક્ટર ઋષિર પરમાર મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં હાડકાના ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું મારી આ હોસ્પિટલ રાધનપુર ચાર રસ્તાથી બાબર ત્રણ રસ્તાની વચ્ચે સિદ્ધિવિનાયક વિનાયક કોમ્પલેક્ષમાં બીજા માળે આવેલી છે હું આપણી હોસ્પિટલ ચાલુ થઈ ત્રણ મહિના સફળતાપૂર્વક પૂરા થયેલ છે એ એના અને ખૂબ સારો પ્રતિસાદ રાધનપુર તેમજ આજુબાજુની ગ્રામ્ય વિસ્તારોની જનતાનો મળેલો છે તેના માટે ખૂબ ખૂબ આભાર અને આ વાતને ધ્યાનમાં લઈને આપણે ગરીબ જનતાઓ માટે આજે અંજુમન સ્કૂલમાં અંજુમન સ્કૂલ સ્કૂલના ટ્રસ્ટીને બધાના સ સહયોગથી આપણે ફ્રી નિદાન કેમ્પ તથા ફ્રી દવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસોથી વધારે પેશન્ટ જોયા છે તેના માટે ખૂબ ખૂબ અંજુબન તેમનાનો ખૂબ ખૂબ આભાર અને તથા આ આ જ પ્રતિસાદને આગળ જોઈને આખો આ આખો માર્ચ મહિનો કેસ ફી ફ્રી રાખવામાં આવી છે આપણી મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જ જેના માટે રાધનપુરની જનતા તથા રાપર સુધીના તમામ ગ્રામ્યજનોને આ આનો લાભ લેવા માટે હું વિનંતી કરું છું કે નવીસ હોસ્પિટલમાં આવે અને એમની તપાસ કરાવે અને સંતોષપૂર્વક એમને સારવાર મળે એના માટે હું ખૂબ ખૂબ એમને અપીલ કરું છું સાહેબ હોસ્પિટલો તો ખૂબ બધી છે પણ આપની આવી પ્રેરણા કહેતી બની ગરીબ દર્દીઓને મારે ફ્રી સેવા કરવી છે મેં ઘણા બધા ઘણા બધા લોકોને જોયા છે કે જે બિચારા પૈસાના અભાવે સેવા સારવાર નથી કરાવી શકતા એવા દર્દીઓ માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે કે જે બિચારા સરકારી હોસ્પિટલ જવા માટે બી એમની જોડે પૈસા નથી હોતા એ લોકો ત્યાં બી નથી જતા એના એટલે આ એમના વિસ્તારમાં જ જઈને સેવા આપવું એ મારો ધ્યેય છે એ વિચારીને મેં રાધનપુરમાં હોસ્પિટલ ખોલી છે અને રાધનપુરના તમામ ગ્રામ્યજનોને આપણે તેમજ દરેક પ્ર દરેક ગ્રામ્યજનોને આપણે સેવા આપીએ એવી આશા સાથે આ હોસ્પિટલોમાં ખોલીશ અકરામ ખાન પઠાણ અને વૈદુલા ખાન આચાર્ય અંજુમન હાઈસ્કૂલ અને મશરૂમ મોલાના આબિત આચાર્ય પ્રાથમિક અને અંજુમન હાઈસ્કૂલનો સ્ટાફ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા સેવાનો લાભ લીધો હતો ત્રણસોથી વધારે દર્દીઓએ ફ્રી કેમ્પની અંદર અલગ અલગ પ્રકારની હાડકાની બીમારીઓ અને અન્ય બીમારીઓની ચકાસણી કરાવી દવા લીધી હતી અને સેવાનો લાભ લીધો હતો આ પ્રસંગે દર્દીઓની અંદર ખુશી જોવા મળી હતી પોતાના ઘર આંગણે ફ્રીમાં સેવા મળતા દર્દીઓની અંદર ખુશીનો પાર નહોતો મુલાકાત અને એમણે એવી ઈચ્છા દર્શાવી કે તમારા વિસ્તારમાં ગરીબ દર્દીઓને લાભ મળે એટલા માટે હું રાધનપુર અંદુમન હાઈસ્કૂલમાં કેમ્પ રાખવા માગું છું ત્યારે અમે એમને ખૂબ જ મતલબ અને સાથ અને સહકાર આપવા માટે બાંહેધરી આપી અને અમને ખૂબ જ આનંદ થયો કે સાહેબ અમારા વિસ્તારના ગરીબ પ્રજા માટે વિચારી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે એમણે અહીં કરીને ફ્રી નિદાન અને ફ્રી દવા આપવાનું અમને જણાવે તેથી અમને ખૂબ જ આનંદ થયેલો આજે અમારા અઢાર તારીખ એટલે મારા પિતા મકીશ કાલે પઠાણની પુણ્યતિથી પણ છે અને એ નિમિત્તે આ પ્રોગ્રામ અમે કરેલો છે અમે એમને અમારાથી બને તેટલો વધારે વધારે સાથ અને સહકાર આપીએ અને લોકોને વધારેમાં વધારે લાભ થાય એવી અમારી ઈચ્છા છે દર્દીઓએ ડોક્ટર અને તેમના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો હાડકાના રોગથી પીડિત દર્દીઓને ફ્રીમાં સેવા મળતા ખુશીનો માહોલ છવાયો હતો આ પ્રસંગે અંજુમન હાઈસ્કૂલના સ્થાપક સ્વર્ગસ્થ વકીલ કાલીખાન વફા દિવસના ભાગરૂપે સરસ અલગ અલગ પ્રકારના કાર્યક્રમમાં બાળકોને ભોજન અને અન્ય કાર્યક્રમ યોજાયા હતા કુરાન ખાની જેવા અન્ય કાર્યક્રમ યોજાયા હતા આ પ્રસંગે રાધનપુરના સેવાભાવી ડૉક્ટર રુચિર એચ પરમાર દ્વારા જણાવ્યું હતું કે રાધનપુરની જનતા અને રાધનપુર આજુબાજુની જનતા અને મારી હોસ્પિટલે આવતા તમામ દર્દીઓ માટે પહેલી માર્ચ બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી એક મહિના માટે તમામ દર્દીઓને કેશ ફી લેવામાં આવશે નહીં આજ રોજ પણ તમામ દર્દીઓને મફત દવા આપવામાં આવી હતી તો સાથે સાથે મફત તપાસ કરવામાં આવતા જરૂરિયાતમંદ દર્દીઓ અને તેમના સગાઓએ ડોક્ટર રુચિર એચ પરમાર સાહેબ અને તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અંજુમન સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજે મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલના ડૉક્ટર ઓર્થોપેડિક ડૉક્ટર અને ફિઝિશિયન ડોક્ટર દ્વારા કેમ્પ કરવામાં આવ્યો હતો અને આ કેમ્પનો ઘણા બધા લોકોએ લાભ લીધો છે મેં પણ આ કેમ્પનો લાભ લીધો છે અને અહીંયા બધી જ સારી સારવાર આપવામાં આવી છે અને આવા આવા કેમ્પ અવારનવાર કરવા જોઈએ જેથી તમામ લોકોને આ કેમ્પ તમામ લોકો આવા કેમ્પનો લાભ લઈ શકે અને એમની જે હોય તે દૂર કરી શકે ડોક મારું નામ બલોચ સમીના જાણી Thank sure. you, sure. sure.